ઈ ધબધબાટી ને એમાંય પાછા ઈ બે ચાર કલાકાર બદલી જાય, ચાર કલાકના પ્રોગ્રામ, બે કલાકના પ્રોગ્રામમાં ચાર કલાકાર બદલી જાય. અને પાછું ગાવાનું કેવું કેવું ખબર? ઈ અટાણે કેવું જ નથી મારે પાછું. હા, મારી નહીં તો કોઈની નહીં, એમ ભેગા કરવાની વાત ન હોય એમ. હા, અમારા દેગામ વાળા મહેશભાઈ પટેલ અમારા મિત્ર છે, સરદાર ગ્રુપ ધાંગધ્રા, એમના તરફથી એક લાખ એક હજાર અગિયારસો ને અગિયાર રૂપિયા આપે છે. જોરદાર તાળીથી આપણે અશોકભાઈ પટેલને વધાવી. સરસ. એટલે વાત તમને હું ઈ કરતો હતો, મૂળ વાત ઉપર આવું. વિદુર નીતિમાં લખ્યું છે, બહુ રૂપિયા વાળો હોય છતાં દાન ન કરે, હાવ ગરીબ હોય છતાંય ભગવાનનું ભજન ન કરે, આનાથી મોટો અભાગ્યો જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. એવી જ બીજી વાત, બહુ રૂપિયા વાળો તોય ભગવાનને માને, છતાંય પોતાનું નોકરી કરતા કરતા એવા મંદિર બનાવે. હા, પોતાનો જે સર્વિસ બધું સંભાળતા, આખો જિલ્લો સંભાળતા સંભાળતા આવું કરે. બહુ રૂપિયા વાળો હોય છતાંય ભજન કરે, અને હાવ ગરીબ હોય છતાંય દાન કરે. આનાથી મોટો ભાગ્યશાળી જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. ભલા માણસ, મારી પાસે એક કરોડ રૂપિયા હોય, હું દાનમાં એક લાખ આપું. અહીંયા એક માણસ પાસે ખાલી સો રૂપિયા હોય, એ દાનમાં અહીંયા પચાસ રૂપિયા આપે, મારાથી મોટો દાતાર છે. મેં નવાણું લાખ રાખીને એક લાખ આપ્યા છે, ઓલા પચાસ ટકા આપી દીધા છે. પ્રતાપેશ્વર મહાદેવ તો ઈ નોંધ કરે છે, તમે કેટલામાંથી કેટલા આપો છો એ નોંધ થાય છે. એવી સુરેન્દ્રનગરની આ ઝાલાવાડની ધીંગી ધરતીમાં મળ્યા છે. તમને આનંદ કરાવવાની કોશિશ અમે પૂરેપૂરી અહીંથી કરવાના છે. પણ દુઆસનથી શરૂઆત કરું એટલા માટે તો ઈ ધકમાર ધડ અબ તણા શિરોઠણા અને હિમાળાનો ગળે હાર, ગળે હાર, પણ શેષ નાગના પધારો પધારો ભાઈ આદો માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે શણગાર. આ દેદા, આહા, બાપો બાપો, આહા, બાપો બાપો.
પણ કોઈ ગયા નહીં કૈલાસ, કોઈ ગયા નહીં કૈલાસ, આ ધરતી માથે આગે કઈ કે સુરથી જા, કારણ કે ન્યા તો એક મલ વિનાશ. એ હમ કોરા દે ઠાકોર કાગડા. વાહ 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 અશોકભાઈ, અશોકભાઈ કે ગાવતા સુધી પાંચસો ની ઉડાડવાની છે. મહાદેવ હર મહાદેવ હર. અને મહાદેવ કોને કહેવાય? દુહો સાંભળજો ભગત બાપુનો. અહીંયા દેવોની આગળ દૂતનો ઓલા રૂપાળા કાયમ રીજે. જે દેવ છે એ દેવની આગળ દૂત રૂપાળા કાયમ રીજે, પણ ભેળા ભેળા રાખે ભૂત. એ અમારો કૈલાસ વાળો કાગડા. આહા ખમા ખમા. એ આ દાદા વાળા, એ આ દાદા વાળા. હા, અમારે ગેબીનાથ મંદિર થાનગઢ પંચાળના પીરાણાની જ્યાં ગંગા વહે છે, જ્યાંથી શરૂ થઈ, એવા અમારા આલકુ બાપુ અને હસ્તે અમારે કાનભા ભગત, એમના તરફથી અહીંયા મહાદેવ પ્રતાપેશ્વર મહાદેવના સાનિધ્યમાં એકાવન હજાર રૂપિયા આવે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય ગબીનાથ, જય ગબીનાથ, જય હો, જય હો નરસિંહ ભગત. ભબ કે ગણ ભૂત ભયંકર ભૂતળ નાદિયત કરતે નગતે ભાંગતળ અંબર બાદાઈ બંધન ગાજર શંકર પાહગતે. ભબ કે ગણ ભૂત ભયંકર ભૂતળ તાત યથંકર તે નગતે. ભાણકે તળ અંબર બાદાઈ બંકર ગાજત શંકર પાઉગતે. ડમરું ડડંકર શંકર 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 ડમરુ ડંકર પા ચટંકર શંકર તે કૈલાસ સરે પરમે કર મોન ધરી પશુપાલન રામ પ્રજા નાચ કરે. હા શોભા, અહીંયા મથુરભાઈ સાકરિયા નાના કેરાળા પધાર્યા છે, એમના તરફથી અહીંયા અગિયાર હજાર રૂપિયા આવે છે મહાદેવના સાનિધ્યમાં. અને સંજયસિંહ સોલંકી અમારે બહુચર પેટ્રોલિયમ નાના કેરાળા, એમના તરફથી પણ અગિયાર હજાર રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હર ખમ મમ ગુગુરુ ખમ ખમ મમ જાજર ખમ ખમ મમ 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 મમ.